જય જવાન જય કિસાન મિત્રો. બધા મિત્રો મજામાં છે અને મોજમાં રહેવું એ શરીર માટે ઉત્તમ છે. આમાં તો શું છે, નફા નફા નુકસાની ચાલુ રહેવાનું છે. થોડુંક વાવણું સારું થયું હોય, થોડુંક ખરાબ થયું હોય, ખડ થઈ ગયું હોય, બીજું થઈ ગયું હોય, કોઈ રેસાઈ ગયું હોય, આવું તો હાલ્યા જ કરવાનું છે. પણ મોજમાં રહેવું, દેવું લેવું ઈશ્વરના હાથમાં છે. કર્મ કરવું એ આપણી ફરજ છે, એ ફરજ ભૂલવી નહીં. એટલે ઉપરવાળાને જેટલું કર્મ કરશું એટલું આ લખવું પડશે મિત્રો. એટલે બધા મોજમાં આવીશું એવી આશા રાખું છું અને ઉપરવાળાની કૃપાથી બધાને કાયમી મોજમાં રાખે. તો મિત્રો હમણાં તો મકાન કરવાના એવા ચાલુ થયા છે. એક વાડી મકાન પૂરું કરી લીધા, તો બીજી વાડી મજૂર હાટું મકાન બનાવ્યું. પછી લીધી જમીનમાં ઓલા ઝટકા હાટું એક નાનકડું ઝૂંપડું બનાવવું પડ્યું. પછી એક એક ઓલા ભાઈ આપણે મીટર લાઇટના ટાટા માટેની બનાવવું પડ્યું. એટલે મકાન ત્રણ ચાર બનાવ્યા, દેશી ગારાના ગારાથી છણી બનાવ્યા છે મિત્રો. તો આજે એક મકાન બનાવ્યું છે, એનો દરવાજો હજી ફિટ કરવાનો બાકી છે. તો મિત્રો શેર કરું છું વીડિયો, તો જોજો, બધા મિત્રોને બતાવજો. અત્યારે જો વધુમાં વધુ જો ખર્ચા નહીં કરવા તો આનો કોઈ આરો નથી, કારણ કે હિસાબ કરીએ તો છેલ્લે નવા જૂના જેવું થાય, ક્યાંક ને ક્યાંક મોજ હલાવીમાં કંઈક કરવું પડે. તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન જય કિસાન મિત્રો. જય જવાન જય કિસાન મિત્રો. આ વર્ષે મકાન ઘણા કરવા પડ્યા. એક ભોજાબેડી બનાવ્યું, તો અહીંયા જમનભાઈ હાટું એક મકાન બનાવવું પડશે. વાટા બાટા બધું કમ્પ્લીટ થતું છે. જ્યારે ભાઈ ફોરવી નથી આગળ.
અરે આ જરા છે પટ્ટી પતરાક નહીં આવે એવું ઉપર ઉપર જાય, આમ આમ પાણી કાઢવા એટલે તો ઉપર દેખાય. શું કરવાનું? આ બારી.
જે ભોજાબેડી મકાન રિપેર કરતા એ જ કારીગર છે અહીંયા. આ જમનભાઈની મઢુલી બનવાની છે. અહીંયા તો બધી સુવિધા છે જમનભાઈને. છાંયો ખૂબ છે, બગીચો મોટો છે, બાજુમાં રસ્તો છે, અહીંથી આમ સીધો રસ્તો છે. એ જો આ નદી છે, સામે જો પુલ દેખાય નદીનો, કાચું પુલ છે એ.
મઢુલી થઈ ગઈ તૈયાર. વધ્યો સિમેન્ટ,
થોડાક ધોવાઈ ગયા ની કરે.
પછી તો મેળ આવશે તો ઓલો પડ્યો છે ને સિમેન્ટ,
મૂકો એટલે કરી જવાના, ધોવાય નહીં.
ભારી પણ બની ગયો મઢુલી.
લોયામ કેરવો બે નાખી થોડોક વૈધો.
વાહ, ભોજાબેડી એક બનાવી લીધી છે, એક આ વાડીએ ખેંચી, એક ઝટકાની બનાવી ખેરાર. આ ત્રીજું મકાન ઓણ સાલનું છે આપણે. જુઓ, દરવાજો એ આવી ગયો છે, ફિટિંગ કરવાનો છે. આગળ રવેશે બની ગયો પણ
પાણી નાખવાની ગરમ કરે તો. અને જો કાંકરો રાખે.
જબરજસ્ત મકાન થયું અંદરથી જ જોઈ તો, હવા બારી ને આ તે.
દાંતેડી રાખી ને તો ગરમ.